નથી, પણ ઉંમરના કારણે આ બધું થતું હોય છે. એટલે ઉંમરના કારણે હું જાહેર પ્રવચનમાં પણ ઓછું બોલવા જાઉં છું, કારણ કે નહીં તો આડાઅવળું કહેવાય જાય કે બોલાઈ જાય કોકને લાગુ પડે તો કે હા, મહારાજની આટલી બધી ઉંમર, આખી દુનિયામાં જેનું નામ સંત તરીકે છે ને આવું બોલ્યા છે. આ ઘણી વખત મોરારી બાપુની ચોક ભૂલ થાય તો લોકો નહીં કોમેન્ટ કરતા. પછી ડોંગરેજી મહારાજને કોમેન્ટ કરેલી છે. એવા કેટલાક સંતોની અત્યારે કોમેન્ટો દરરોજ બે ચાર બે ચાર તો આવું જ છે. એટલે ભૂલથી કીધું, ગમે તે કીધું હોય, પણ કોઈને નાત જાતના આવું છે, કોઈને એમ પણ આ બધું હેડ જ આવે છે. એમાંથી ભગવાને આપણને રામદાસ બાપુના આશીર્વાદથી બચાવ્યા અને આપણે બધા એવા જ રહીએ. અને ચોક ભૂલ હોય થાય તો એ પણ હા ના કરી અને એ ભૂલને ખોટી નોટને જાવું હોય તો આજુબાજુ સાચી નોટો જોવું, તારામાં પેલી વચમાં ખોટી જતી રહે, એનું એકલી ના જઈ શકે. એટલે સૌને વકીલ સાહેબ બધાને હું આમંત્રણ પણ આપું છું. હમણાં કહ્યું હતું એમ અગરવાલ સાહેબે કહ્યું, બધા જૂના વડીલ માણસો હોય ને, ખૂબ નોકરી કરી, ખૂબ ધંધા કર્યા, ખૂબ ખેતી કરી, હવે તો છોકરોનો છોકરો થયો અને હવે તો તમે કોક છૂટવાનું કરો. અમે તમારે ઘેર આવવા નહીં માંગતા, પણ તમે આશ્રમમાં આવો, સેવા અમે કરશું, પણ એ શાંતિથી રહો ને ભગવાનનું બબે કલાક સ્મરણ કરો તો કોક અડધું જીવન ધન્ય બની જાય. અને ભેગું તો કોઈનું કરેલું થયું નહીં, અને કોઈનું કરેલું ભેગું રહ્યું નહીં, અને કોઈનું ભેગું કરેલું હંગાથી જોઈએ નહીં. એટલે સૌને વંદન. બધા હજુ અઠવાડિયું બાકી તો હો રણુજાવાળું, એટલે કોઈનાથી બને તો અઠવાડિયા સુધીમાં અહીંયા મોકલી આપજો, મને ફોન કરજો, અથવા ટ્રાન્સફર કરવાનું થાય તો મને નામ આપજો. આપણે બારોબાર તો ટ્રાન્સફર કરાવી દેવું, આપણે અડીઓ કરવાની નહીં. પણ શનિવાર સુધીમાં આ જે છોકરાઓ અત્યારે હાલ રેલવેમાં ગયા એમને લેવા માટે શનિવાર સુધીમાં જો આ તિજોરીને બધું હમલ આવેલું પડ્યું હોય ને, એ બધું આખી ટ્રક લોડ કરવાની. ગાદલાથી પેલા હોમાં પલંગ પડ્યા છે. પછી તમે ત્યાં આવો એટલે તમારા ફોન મૂકવા માટે, પાણીનો બાટલો મૂકવા માટે, પોકેટ મૂકવા માટે સ્ટીલનું ટેબલ બનાવ્યા છે. એક ટેબલ 1765 રૂપિયાનું છે. કદાચ ઘણા ઘેરે નહીં હોય એવું. તમારે ઘેર ફોન મૂકવા માટે તમે ટેબલ નહીં બનાવડાવ્યું હોય, 1700 રૂપિયા બચાવવા.
જો અહીં ખૂણોમાં બૂણો મેલે, આપણે એવું નહીં રાખ્યું. આપણે સિસ્ટમેટિક અંદર બધી વ્યવસ્થા ગોઠવવાના છીએ, સારું રહી શકો એ વ્યવસ્થા ગોઠવવાના છીએ. લેટેસ્ટમાં લેટેસ્ટ યંગ બ્લડ દીકરાઓ પોતાની ગાડીઓ લઈને જાય અને ગાડીઓ લઈને જાય તો અંદર ઉતર્યું તો એમને આશ્રમની શોભા દે અને એ આશ્રમને શોભા દે એવું સરસ બનાવવાના છે. થોડી વાત થશે તો કંઈ વાંધો નથી, પણ આપણે બધા સાથે રહીને બનાવીને એમાં તમે બધા જેમ ભગવાન રામને વાનર સેનાએ સાથ આપ્યો હતો એમ તમે બધા વાનર સેના બની અને જય ગઢ લંકા સુધી પહોંચ્યું હતું એમ આપણા રણુજા સુધી પહોંચીને ધજા ફરકાઈએ. બોલો રામદેવજી મહારાજ.